નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સમજીશું jamnagar સીટનું સમીકરણ, કારણ કે પૂનમ માડમની અહીંયા પગડ ઊંઘ ઉડાડીને મૂકી દીધી છે ક્ષત્રિયોએ. ક્ષત્રિય આંદોલન જે છે એ જામજોધપુર હોય, ખંભાળિયા હોય, ધ્રોલ હોય કે કાલાવડનો વિસ્તાર હોય, આ બધી જ જગ્યાએ પૂનમ માડમને ક્યાંક ને ક્યાંક હેરાન કરી રહ્યું છે. શું છે jamnagar સીટના સમીકરણો અને કેમ jamnagar સીટના આ સમીકરણો સમજવા જરૂરી છે? કારણ કે જો ક્ષત્રિયોએ એક તરફી મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટીના બહિષ્કાર કરવાની જે રીતની વાત થઈ રહી છે તે રીતનું જો બહિષ્કાર કર્યો તો પૂનમ માડમ માટે જીતવું મુશ્કેલ થઈ જશે. સાથે જ જે ક્ષત્રિય નેતાઓ છે, rivaba jadeja હોય કે hakubha jadeja, કેમ આ નેતાઓ નિષ્ક્રિય છે? શું એ લોકો જ પૂનમ માડમને હરાવવા માટે મહેનત કરી રહ્યા છે? સમજીશું આ રિપોર્ટમાં. સૌથી પહેલાં તો તમને આ ગુજરાતનો મેપ બતાડી દઉં. જામનગરની આ જે સીટ છે, અહીંયા આગળ આપ જોઈ શકો છો, ગુજરાતના જામનગરની આ સીટ છે જેની અંદર સાત વિધાનસભા કોન્સ્ટિટ્યુન્સી આવે છે. જેમાં આપને બતાડું કે જે સાત વિધાનસભા કોન્સ્ટિટ્યુન્સી આવી રહી છે તેની અંદર એક તો આવે છે કાલાવડ, jamnagar નોર્થ, jamnagar સાઉથ જે આ વિસ્તાર છે, jamnagar રૂરલનો એક આ વિસ્તાર આવે, સાથે સાથે જામજોધપુર, ખંભાળિયા અને દ્વારકાનો વિસ્તાર આવે છે. આ સાત લોકસભાની જે આમ વિધાનસભાની સીટ છે, આ સાત વિધાનસભાની સીટ મળીને એક લોકસભાની સીટ થઈ રહી છે. પરંતુ અત્યારે ક્ષત્રિય આંદોલનની જો સૌથી વધારે અસર જોવા જઈએ તો jamnagar નોર્થ અને jamnagar સાઉથની સીટની સાથે સાથે ખંભાળિયાનો આ જે વિસ્તાર છે ત્યાં આગળ, જામજોધપુરનો જે વિસ્તાર છે ત્યાં આગળ અને કાલાવાડનો જે વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે સૌથી વધારે ક્ષત્રિય આંદોલનના કારણે પૂનમ માડમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને જો આ સમીકરણને સમજીએ, કારણ કે આ સમીકરણ એટલા માટે પણ જાણવા જરૂરી છે કેમ કે પૂનમ માડમ બે હજાર ને ચૌદમાં પહેલીવાર અહીંયાથી ચૂંટણી લડ્યા હતા. પહેલીવાર તેમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે થઈ, કારણ કે એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એટલે દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે થઈ ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં, યુપીએ સરકારની વિરુદ્ધમાં ચૂંટણી હતી. એટલે બે હજાર ને ચૌદમાં પૂનમ માડમ જ્યારે લડ્યા ત્યારે તેમની ચૂંટણીમાં જીત થઈ. ત્યારબાદ બે હજાર ને ઓગણીસમાં રાષ્ટ્રવાદનો મુદ્દો આવ્યો અને રાષ્ટ્રવાદના મુદ્દે પણ પૂનમ માડમ અહીંયાથી લગભગ ચારેક લાખની લીડની સાથે આ ચૂંટણી જીતી ગયા. પરંતુ હવે જ્યાં એક તરફ ક્ષત્રિય આંદોલન છે અને સૌથી વધારે એની અસર જે છે તે આપણને જામનગરમાં જોવા મળી રહી છે, તો તે વખતે આપણે સમજીએ કે કાસ્ટ સમીકરણ શું કહી રહ્યું છે, કારણ કે જો કાસ્ટ સમીકરણને સમજીશું તો વધારે આઈડિયા આવશે કે આ આખું કાસ્ટ સમીકરણ શું કહી રહ્યું છે. સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે અહીંયા આગળ આ જે જામનગરની સીટ છે, આ જામનગરની સીટ ઉપર અત્યારે જોવા જઈએ તો પાટીદારો જે છે તે છ ટકા છે, આહિર સમાજ જે છે બાર ટકા છે, મુસ્લિમ દસ ટકા છે, દલિત જે છે તે અગિયાર ટકા છે અને ક્ષત્રિય વોટ બેંક એ નવ ટકા છે. અને જો એને વોટની પેલામાં ગણવામાં આવે તો એક પોઈન્ટ બાણું લાખ જેટલા ક્ષત્રિય છે. સાથે સાથે લેઉવા પટેલ જે છે એ એક લાખને બેતાલીસ હજાર છે, જ્યારે મુસ્લિમ જે છે એ બે લાખને ઓગણસાઠ હજાર છે. સતવારા કમ્યુનિટી જો જોવા જઈએ તો સતવારા કમ્યુનિટી પણ એક લાખને છોતેર હજાર છે. એવું કહેવાય છે કે કોંગ્રેસે આ વખતે અહીંયાથી લેઉવા પાટીદાર સમાજના ઉમેદવારને ટિકિટ આપીને આખી ગેમને બદલી નાખી, કારણ કે પરંપરા રીતે આ જે સીટ હતી એ લેવા પાટીદારની સીટ ગણાતી હતી. અને લેવા પાટીદારના જો આપ વોટ અહીંયા જોવા જાઓ તો એક લાખને બેતાલીસ હજાર જેટલા લેવા પાટીદારના વોટ છે. સાથે મુસ્લિમ જે વોટ છે એ બે પોઈન્ટ ઓગણસાઠ લાખ જેટલા મુસ્લિમ વોટ છે. અને એવું કહેવાય છે કે સથવારા જે છે એ અડધા પચાસ ટકા બીજેપીમાં રહે છે, પચાસ ટકા કોંગ્રેસમાં રહે છે અને તે પણ વન પોઈન્ટ સેવન્ટી સિક્સ લાખ એટલે એક લાખ છોતેર હજાર જેટલા છે. આ સમીકરણો અહીંયા આગળ ક્ષત્રિય આંદોલનમાં બદલાયા છે. ક્ષત્રિયો અત્યારે જો એ જોવા જઈએ અને ક્ષત્રિય આ વખતે સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં વોટિંગ કરે અને લેવા પાટીદાર જે છે એ વોટિંગ કરે તો આખું સમીકરણ બદલાઈ જાય છે. આ સમીકરણ અહીંયા આગળ કોંગ્રેસની તરફી થઈ જાય છે અને ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે પૂનમ માડમને નુકસાન પહોંચાડી શકે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ પ્રોસેસ શરૂ કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ સીટ ઉપર આવી રહ્યા છે અને કહેવાય રહ્યું છે કે પ્રધાનમંત્રી અહીંયા આગળ આવશે, જનતા સાથે એમની જે રીતની સભા થશે તેના બાદ આખું સમીકરણ બદલાઈ શકે છે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટી આ સીટ ઉપર ડેમેજ કંટ્રોલ કરવામાં લાગી છે, પણ ક્યાંક હર્ષ સંઘવી જે છે એ ડેમેજ કંટ્રોલમાં પણ અત્યારે નિષ્ફળ થતા હોય તેવું લાગે છે, કારણ કે સતત અલગ અલગ સમાજના લોકોને બોલાવીને અહીંયા આગળ ચર્ચા કરવામાં આવે છે. અને આ વખતે જે સૌથી મહત્વપૂર્ણ કહેવાય રહ્યું છે એ એ પણ છે કે જે રીતે જોવા જઈએ તો hakubha jadeja અને rivaba jadeja આ બંને ક્ષત્રિય સમાજમાંથી આવે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસ એક પૂર્વ ધારાસભ્ય હતા, કેબિનેટ મંત્રી હતા rivaba jadeja, અત્યારના ધારાસભ્ય છે. આ બંને જણાનું poonam madam સાથે જે રીતનો મતભેદ ચાલી રહ્યો છે અને રીવાબા જાડેજાનો અને પૂનમ માડમનો મતભેદ જે છે તે લોકોથી છુપાયેલો નથી. hakubha જાડેજાનો મતભેદ પણ લોકોની વચ્ચે છે અને રીવાબાનો પણ મતભેદ લોકોની વચ્ચે છે. તેવાની અંદર નુકસાન જે છે, કારણ કે એ બંનેનું મૌન પણ અહીંયા આગળ ક્ષત્રિય સમાજના લોકોને રોકતું પણ નથી અને ક્ષત્રિય સમાજના લોકો જે કરી રહ્યા છે તેની અંદર ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું ડેમેજ કંટ્રોલ પ્રોસેસ કરવી જોઈએ તે પ્રકારની તેઓ નથી કરી રહ્યા. અને એટલા જ માટે કહેવાય રહ્યું છે કે શરૂઆતમાં જ્યારે આઈબી રિપોર્ટ આવ્યો ત્યારે આઈબી રિપોર્ટમાં hakubha jadejaનું નામ આવ્યું અને કહેવાયું કે hakubha jadejaએ સમાજના અમુક લોકોને પહેલાં જેને કહી શકાય કે પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં અને સમાજના અમુક લોકોને જેને કહી શકાય કાન ભંભેરણી કરવાનો પ્રયત્ન કર્યો અને જેના કારણે ક્ષત્રિયો આંદોલન જે છે એ આંદોલન વધારે ઠોસ બન્યું. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે hakubha jadeja ક્યાંય પણ ડેમેજ કંટ્રોલ કરવા પણ નથી જઈ રહ્યા. સરકારના જે ડેમેજ કંટ્રોલ ટીમ છે તેમાં પણ hakubha jadeja નથી. એટલે અત્યારે જે પરિસ્થિતિ ઉદ્ભવી છે jamnagar સીટ માટેની એ ચોક્કસ પૂનમ માડમની ઊંઘ ઉડાડી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો નરેશ પટેલનું કોમ્બિનેશન પણ જે છે તે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે અહીંયાથી લેવા પાટીદાર સમાજના કોંગ્રેસને કોંગ્રેસે જેને ટિકિટ આપી છે તે લેવા પાટીદાર સમાજમાંથી છે અને નરેશ પટેલ જે છે એવું પણ કહેવાઈ રહ્યું છે કે નરેશ પટેલ અહીંયા આગળ અંદર ખાને કોંગ્રેસના ઉમેદવારને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે લેવા પાટીદાર સમાજમાંથી છે અને તેમના માટે સતત ઇન્ટરનલી પાટીદાર સમુદાયની અંદર એક પ્રકારનો મેસેજ આપવામાં આવે છે કે વોટિંગ કોંગ્રેસ તરફી કરવાનું, અને તેના જ કારણે અત્યારે આખી જે પરિસ્થિતિ છે એ ત્યાં આગળ jamnagarની આ સીટ ઉપર બદલાતી દેખાઈ રહી છે અને poonam madam માટે પરિસ્થિતિ ધીરે ધીરે વિકટ બનતી જઈ રહી છે, કારણ કે સાતમી તારીખે મતદાન છે. દરેકને અમે Nirbhay News તરફથી વિનંતી કરીએ કે દરેક વ્યક્તિ મતદાન કરવા માટે નીકળે, પરંતુ આ સાત તારીખ પહેલાં ભારતીય જનતા પાર્ટી આ jamnagarની સીટ ઉપર કેટલું ડેમેજ કંટ્રોલ કરી શકે છે? જો ડેમેજ કંટ્રોલ કરવામાં ભારતીય જનતા પાર્ટી ક્યાંક નિષ્ફળ રહી તો ચોક્કસ આ સીટ ખોવાનો વારો પણ આવી શકે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.